તો સુરત કડોદરા હાઈવે બંધ થયો છે. સુરત કડોદરાનો સંપર્ક તૂટી ગયો છે. સારોલી ટેક્સટાઇલ ઉદ્યોગ તેનાથી પ્રભાવિત થશે. ખાડીના પાણી ફરી વળતા આ રોડને બંધ કરવામાં આવ્યો છે. તો સુરત કડોદરા હાઈવેના આ દ્રશ્યો છે. હાઈવેને બંધ કરવામાં આવ્યો છે. સુરત કડોદરાનો સંપર્ક તૂટ્યો છે. તો આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ આપણી સાથે જોડાયા છે. ધનરાજ, હાઈવેને અત્યારે બંધ કરવામાં આવ્યો છે, ત્યાં શું સ્થિતિ છે અને તેના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગ પણ પ્રભાવિત થઈ રહ્યો છે?
જી બિલકુલ, ખાડીપુરના કારણે સુરત શહેરનું આર્થિક પાટનગર કહી શકાય એ પ્રમાણેનું ટેક્સટાઇલ નગરી સૌથી વધારે પ્રભાવિત છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો, સુરત કડોદરા રોડની આ સ્થિતિ છે. જે પ્રમાણે સામે છેડે સારોલીની ટેક્સટાઇલ ઉદ્યોગ નગરી આવી છે અને તમામે તમામ માર્કેટો અત્યારે બંધ રહેવા માટે મજબૂર થઈ છે, કારણ કે આ પ્રમાણે જોઈ શકાય છે રોડ રસ્તા અત્યારે હાલ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે, જેના કારણે અત્યારે વાહનો એક છેડેથી બીજે છેડે નથી જઈ શકતા. ઉપરાંત કડોદરાથી કોઈને સિટીમાં આવવું હોય તો તેઓ પણ અત્યારે હાલ નથી આવી શકતા, કારણ કે ઘૂંટણસમા કમરસમા પાણી અત્યારે ભરાયેલા જોવા મળી રહ્યા છે. બીજી તરફ લોકો એનકેન પ્રકારે બહાર નીકળવાનો પ્રયાસ કરતા હોય છે, તેઓ પણ આ પાણીમાં ફસાયેલાની અનુભૂતિ કરતા હોય છે. બીજી તરફ સુરત શહેર જે રીતે ટ્રાન્સપોર્ટનું હબ કહેવાય છે, એ ટ્રાન્સપોર્ટના ટ્રકો પણ અત્યારે હાલ આ રીતે કિનારા ઉપર લાંગરી દેવામાં આવ્યા છે, કારણ કે જે લોજિસ્ટિક વાહનો હોય છે, મોટા મોટા વાહનો જેમાં ટેક્સટાઇલ ઉદ્યોગનો કાપડનો જથ્થો છે એ અન્ય રાજ્યોમાં ટ્રાન્સફર થતો હોય છે, એ પણ અત્યારે હાલ ટ્રકો છે એ રોડ સાઈડમાં થંભી ગયા છે. જળ કરફ્યુના કારણે આ પ્રમાણેની પરિસ્થિતિ થઈ છે. ત્યારે મહાકાય મોટી મોટી ટેક્સટાઇલ માર્કેટો આવેલી છે. અત્યારે હાલ જોઈ શકો છો અંબર હાઉસની બરાબર બાજુમાં જ મેઇન રોડ ઉપર આ પ્રમાણે, ત્યારબાદ રઘુવીર ટ્રેડ સેન્ટર, ત્યાં પણ ટેક્સટાઇલની મોટી દુકાનો આવેલી છે. સામે છેડે વાત કરીએ તો રઘુવીર છે, ત્યારબાદ કુબેરજી છે, આ તમામ મોટી મોટી માર્કેટો આવેલી છે અને ત્યાં આજે આ રીતે જલભરાવના કારણે જે રીતે અત્યારે હાલ સ્થિતિ સર્જાઈ છે ત્યારે કરોડો રૂપિયાનું નુકસાન છે એ ટેક્સટાઇલ ઉદ્યોગને થવા પામ્યું છે. સાથોસાથ આવાગમનને પણ અત્યારે હાલ અસર જોવા મળી રહી છે. સુરતથી લોકો કડોદરા નથી જઈ શકતા, કડોદરાથી લોકો સુરત નથી આવી શકતા, એ પ્રમાણેની સ્થિતિ છે. ત્યારે સુરત શહેરમાં આ જ રીતની સ્થિતિ અત્યારે હાલ ખાડીપુરના કારણે જોવા મળી રહી છે. ત્યારે અલગ અલગ વિસ્તારોમાં જે પ્રમાણે પાણી ભરાવાના દ્રશ્યો છે એ જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા ત્રણ ત્રણ દિવસથી કડોદરા સુરત હાઈવે છે એ ખુલ્લો નથી થયો અને હજી પણ આવનારા દિવસોમાં ખુલ્લો થાય એવી કોઈ સ્થિતિ જણાતી નથી. આર્થિક ફટકો ટેક્સટાઇલ ઉદ્યોગને જોવા મળી રહ્યો છે. જી
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે. તો જોઈ શકાય છે આ દ્રશ્યોની અંદર કઈ રીતે હાઈવે ઉપર ખાડી પૂરનું પાણી ફરી વળ્યું છે.